સૌ જિલ્લા કમાન્ડન્ટશ્રીઓને વિનંતી છે, દરરોજ આગળ પાછળ આટા મારે એવા લોકોને સારી ડ્યુટી. આ બધું જ મારી પાસે આવે છે, તમે ચિંતા નહીં કરતા. થોડી સેવાઓ ઉપર ઓછું ધ્યાન અને કામગીરી ઉપર વધારે ધ્યાન આપે એવા લોકોને બી ડ્યુટીના ફેરફાર કરીને રોસ્ટર પદ્ધતિથી તમામ લોકોને ઇક્વલ રાઇટ છે અને ઇક્વલ ચાન્સ મળવા જોઈએ. એ દિશામાં કમાન્ડન્ટશ્રીઓએ આગળ વધવું જોઈએ. સૌ લોકોએ આપવી જોઈએ. અને જિલ્લા કમાન્ડન્ટશ્રીને બી હું વિનંતી કરું છું કે આ માહિતીઓ રેગ્યુલર તમારા જિલ્લા એસપીને પહોંચે અને જો જિલ્લા એસપી એની ઉપર પગલાં ના લે, એની ઉપર ગંભીરતાપૂર્વક કામગીરી ના કરે, તો વિભાગમાં અને મને ડાયરેક્ટ આવીને આપવાની બી આપ સૌ લોકોને છૂટ છે.